ચેપ્ટર 22, થેલિયમ ઝેરનું ટીપું. 1987નો અંત આવતા ઓશોનું સ્વાસ્થ્ય એકદમ લથડવા લાગ્યું. વારંવાર એમને પ્રવચનમાં આવવાનું બંધ કરવું પડતું. નવેમ્બરમાં એમના કાનમાં તકલીફ શરૂ થઈ, જે ડૉક્ટરના કહેવા મુજબ 4 દિવસમાં ઠીક થવી જોઈએ, પરંતુ એને ઠીક થવામાં 7 અઠવાડિયા લાગ્યા. કોઈ દવા તેના શરીરમાં કામ કરી રહી ન હતી. જ્યારે દુનિયાભરના ડૉક્ટરનો સંપર્ક કરીને સમસ્યાના મૂળ સુધી જવાના પ્રયત્ન કર્યા તો એક મોટું ઝેરીલું સત્ય બહાર આવ્યું. ઓશોને અમેરિકાની જેલમાં ઝેર આપવામાં આવ્યું હતું. મારા દાંતના ડૉક્ટર દેવગીતજીએ વિચાર્યું, મારા દાંતોનો આની સાથે કોઈ સંબંધ હશે, પરંતુ કંઈ જ ન મળ્યું. મારા અંગત ડૉક્ટર સ્વામી અમૃતોએ તુરંત વિશ્વના બધા સંન્યાસી ડૉક્ટરોનો સંપર્ક કર્યો અને જાણ કરી કે તેઓ વિષાક્તીકરણના બધા સ્પેશિયલિસ્ટ ડૉક્ટરોનો સંપર્ક કરે, કારણ કે તેનું પોતાનું વિશ્લેષણ હતું કે જો મને ઝેર આપવામાં ન આવ્યું હોત તો કોઈ કારણ નથી, તો મારા શરીરે પ્રતિકાત્મક પ્રતિરોધ શા માટે છોડી દીધું છે? અને જેમ જેમ આ વિચાર અંદર જતો ગયો, તે ડગલે ને પગલે આની શોધ કરવા લાગ્યા. તેને એ બધા લક્ષણો દેખાવા લાગ્યા એ ત્યારે જ પ્રગટ થાય છે કે એવા પ્રકારનું ઝેર મને આપવામાં આવ્યું હોય. મને પોતાને શંકા થતી હતી, પરંતુ મેં કોઈને વાત કરી નહીં. જે દિવસે અમેરિકામાં કોઈ પણ કારણ વગર મને ગિરફ્તાર કરવામાં આવ્યો અને ત્યાર પછી જ્યારે પુરાવા વગર મને તે લોકોએ જામીન ઉપર છોડવાનો ઇનકાર કરી દીધો હતો, ત્યારે મને થયું કે જરૂર દાળમાં કંઈક કાળું છે. એ 12 દિવસ મને એક જેલમાંથી બીજી જેલમાં લઈ જતા. 12 દિવસોમાં મારે 6 કેદખાનામાંથી પસાર થવું પડ્યું, જે કદાચ આખા અમેરિકામાં ફેલાયેલી હતી. ઓકલાહોમા જેલમાં મારી શંકા પાકી બની ગઈ, કારણ કે એ જગ્યાએ મને અડધી રાત્રે એક સુમસામ એરપોર્ટ ઉપર ઉતારવામાં આવ્યો અને મને પોતાના કબજામાં લેવા સ્વયં અમેરિકી માર્શલ ત્યાં હાજર હતા. તે પોતે ગાડી ચલાવીને આવ્યા હતા અને જેને આ કાર્ય સોંપવાનું હતું તેના કાનમાં કંઈક ગપસપ કરતો હતો, જે મેં કોઈપણ જાતના પ્રયાસ વગર સાંભળી લીધું અને કહ્યું, આ માણસ વિશ્વવિખ્યાત છે. આખી દુનિયાનું પ્રસારણ માધ્યમનું ધ્યાન આ માણસ ઉપર કેન્દ્રિત છે, એટલે સીધે સીધું કંઈ ન કરતો, ખૂબ સાવધાની રાખશો. હું વિચારવા લાગ્યો કે આનો ઈરાદો શું છે? તે પરોક્ષ રૂપે શું કરવા માંગતો હતો?
અને જેવા જેલમાં પહોંચ્યા અને તેનો ઈરાદો સાફ થઈ ગયો. હવે ડૉક્ટર અમૃતોએ અનુભવ કરવા લાગ્યા કે મને ઝેર આપવામાં આવ્યું હતું. કદાચ 6 જેલોની અંદર મને ઝેર આપવામાં આવ્યું હતું. મને જામીન ન આપવાનું આ જ કારણ હતું અને 6 કલાકની મુસાફરી ને 12 દિવસ લગાડ્યા તેની પાછળ આ જ કારણ હતું. આ જ તેઓનો ધ્યેય હતો. ધીમે ધીમે ફેલાવાવાળું ઝેર જે મને તુરંત તો નહીં મારે, પરંતુ ધીમે ધીમે નબળો બનાવી દેશે. તેને મને નબળો બનાવી દીધો. અમેરિકાની એ જેલમાં 12 દિવસ પછી મારી નીંદર ખોવાઈ ગઈ છે. મારા શરીરમાં એવી ઘણી વસ્તુ બનવા લાગી જે પહેલાં ક્યારેય ન બની હતી. ભૂખ એકદમ ચાલી ગઈ. ભોજન એકદમ બેસ્વાદ લાગવા માંડ્યું. પેટ મરોડવા લાગ્યું. ઉલટી કરવાના ભાવ થવા લાગ્યા. તરસ ખોવાઈ ગઈ. એક જબરદસ્ત અહેસાસ. એવું લાગતું કે સ્નાયુતંત્રમાં પણ કંઈક પ્રભાવિત થઈ ગયું છે. ક્યારેક ક્યારેક શરીરમાં ધ્રુજારી ફેલાઈ જાય. ખાસ કરીને મારા બંને હાથોમાં પ્રગાઢતાથી અનુભવ થતો અને આંખોની પલક પણ નીચે બેસી જતી. જે દિવસે જેલમાં પ્રવેશ કર્યો ત્યારે મારું વજન 150 પાઉન્ડ હતું અને આજે 130 પાઉન્ડ છે. મારું ભોજન એ જ છે, પરંતુ કોઈ કારણ વગર મારું વજન ઘટી રહ્યું હતું. આવી સૂક્ષ્મ બીમારી. અને 3 મહિના પહેલાં જમણા હાથમાં ભયંકર પીડા શરૂ થઈ. આ બધા લક્ષણો ખાસ પ્રકારના ઝેરના છે. મારા વાળ ઉતરવા લાગ્યા. મારી આંખો નબળી પડવા માંડી. મારા દાઢીના વાળ એટલા સફેદ થઈ ગયા કે મારા પિતાજીની ઉંમર 75 વર્ષની ઉંમરમાં હતા. અમેરિકામાં ઓછામાં ઓછા એ લોકોએ મારા 20 વર્ષ છીનવી લીધા. ડૉક્ટર અમૃતોએ બધા વિશ્વના સંન્યાસી ડૉક્ટરોને સૂચિત કર્યા. ઝેર સંબંધી પ્રયોગ માટે વિશ્વના જે કોઈ વિશેષજ્ઞ હોય તેનો સંપર્ક બનાવી રાખે. એમના એક ડૉક્ટર સ્વામી ધ્યાન યોગીએ તુરંત મારા લોહી અને પેશાબનો નમૂનો લીધો, થોડા વાળ લીધા અને એ લંડનમાં અને જર્મનીમાં વિશેષજ્ઞ પાસે ગયા. યુરોપના વિશેષજ્ઞોએ એવો સુઝાવ આપ્યો કે આ એવું ઝેર છે કે જે 2 વર્ષ પછી શરીરમાં મળે છે, પરંતુ લક્ષણ બતાવે છે કે આ ખાસ પ્રકારનું ઝેર આપવામાં આવ્યું છે. બીમારી પ્રત્યે કોઈ પ્રતિરોધ ન થવો, અકારણ વજનનું ઓછું થવું, ધ્રુજારી જેવી સંવેદના, ભૂખ ન લાગવી, ભોજનમાં સ્વાદ ખોવાઈ જવો, મારા જમણા હાથનું દર્દ. જર્મનીના ખાસ ડૉક્ટર 2 વાર મારા હાથની તપાસ કરવા આવ્યા હતા. એણે પણ સમજમાં ન આવ્યું કે આ કેવા પ્રકારની બીમારી છે, કારણ કે કોઈ બીમારી જ નથી. અહીંના વિશેષજ્ઞ ડૉક્ટર હર્ડીકર, જે મને પ્રેમ કરે છે, એ સતત 3 મહિના સુધી તપાસ કરતા રહ્યા.
એ પણ ન સમજી શક્યા કે આ દર્દ શા માટે થાય છે. ઇંગ્લેન્ડ અને જર્મનીના વિશેષજ્ઞએ આ વિશિષ્ટ ઝેરનું નામ આપ્યું થેલિયમ. ખૂબ વજનદાર ધાતુઓનું ઝેર હોય છે. જે વર્ગનું આ ઝેર છે તે શરીરમાંથી 8 અઠવાડિયામાં નીકળી જાય છે, પરંતુ તેના પરિણામ છોડતા જાય છે અને શરીરની રોગ પ્રતિકારક શક્તિને નષ્ટ કરતું જાય છે. અને મેં તેમને જે લક્ષણો બતાવ્યા તે થેલિયમ ઝેરનું ટીપું પરિણામ છે. જેઓએ મને આ ઝેર આપ્યું તેના પ્રત્યે મારી કોઈ ફરિયાદ નથી. તેને ક્ષમા કરવામાં મને કોઈ મુશ્કેલી નથી. એ જે કંઈ કરતા હતા તેનો તેને બોધ ન હતો. કહેવાય છે કે ઇતિહાસ તેની પુનરોક્તિ કરે છે, પરંતુ ઇતિહાસ પોતાની પુનરોક્તિ નથી કરતો. એ તો મનુષ્યની મૂર્છા છે, માણસનું આંધળાપણું છે જે પોતાની પુનરોક્તિ કરે છે. જ્યારે જે દિવસે મનુષ્ય સચેતન, સજાગ, હોશપૂર્ણ થશે ત્યારે કોઈ પુનરોક્તિ નહીં થાય. સુકરાતને ઝેર આપવામાં નહીં આવે, જીસસને સૂળી આપવામાં નહીં આવે, અલહિજા મસૂરને હત્યા કરવામાં નહીં આવે. અને આ આપણા શ્રેષ્ઠતમ ફૂલ છે, શિખર છે. આ આપણી નિયતિ છે, આપણું ભવિષ્ય છે, આ આપણી અંતરની સંભાવના છે જે સાકાર થઈ ગઈ છે.